બ્રિજ સિટી સુરતમાં તાપી નદી પર ચૌદમાં અને સુરતના એકસો પંદરમાં બ્રિજ સહિત સુરત મહાનગરપાલિકાના એક હજાર બસો એંસી કરોડના અધધધ કહી શકાય તેવા વિકાસ કાર્યોની ભેટ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા સુરતીઓને અપાઈ છે. તો સુરત આવેલા મુખ્યમંત્રીશ્રીએ ડાયમંડ બુર્સની મુલાકાત સાથે માજી મંત્રી નરોત્તમભાઈ પટેલના પુસ્તકનું પણ આજે વિમોચન કર્યું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી રવિવારે સુરતના મહેમાન બન્યા હતા. સુરત મહાનગરપાલિકાના પાલ ઉમરા બ્રિજ સહિત સાકાર થયેલા અને સાકાર થનારા એક હજાર બસો એંસી કરોડના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સોળ વર્ષથી બની રહેલા પાલ ઉમરા બ્રિજનું લોકાર્પણ સાથે પાલિકાના સુએજ પ્લાન્ટ સહિતના લોકાર્પણો કરવામાં આવ્યા હતા. સ્માર્ટ સિટી મિશન અંતર્ગત લિંબાયત ઝોન વિસ્તારમાં એક હજાર બસો છપ્પન પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે હયાત ડિંડોલી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું નવીનીકરણ તથા ક્ષમતા વિસ્તૃતીકરણ તથા પાંડેસરા સ્થિત ઔદ્યોગિક એકમોને ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડ પાણી તૈયાર કરી પૂરું પાડવા ચાલીસ એમએલડી ક્ષમતાનું ટર્સરો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું લોકાર્પણ મુખ્યમંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. અમૃત યોજના અંતર્ગત કતારગામ ઝોન વિસ્તારમાં રૂપિયા બસો ઓગણત્રીસ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે હયાત સિંગણપોર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ હાલ નવીનીકરણ તથા ક્ષમતા વિસ્તૃતીકરણ એટલે કે એકસો પંચાવન એમએલડી ક્ષમતાથી બસો પંચાવન એમએલડી ક્ષમતા સુધીના તથા રાંદેર ઝોન વિસ્તારમાં રૂપિયા એકસો નેવ્યાસી પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે હયાત ભેસાણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું નવીનીકરણ તથા ક્ષમતા વિસ્તૃતીકરણ એટલે કે સો એમએલડી ક્ષમતાની બસો એમએલડી ક્ષમતા સુધી અને જહાંગીરાબાદ સુએજ પમ્પિંગ સ્ટેશનના ઇલેક્ટ્રિકલ મિકેનિકલ વિસ્તૃતીકરણ સહિતના પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જરૂરિયાતમંદોને ઘરનું ઘર મળ્યું હતું, જેમાં ઉત્તરાયણ પાવર સ્ટેશનની સામે મોટા વરાછા ખાતે ઈડબ્લ્યુએસ વન પ્રકારના તમામ આંતરિક સુવિધાઓ સાથેના પાંચસો વીસ આવાસો, સુમન આસ્થા એસઆર પેટ્રોલ પંપની બાજુમાં ભીમરાડ ખાતે ઈડબ્લ્યુએસ ત્રણસો ચાર આવાસો, સુમન સંજીવની મહિલા આઈટીઆઈની બાજુમાં ભીમરાડ ખાતે ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના ત્રણસો સાઠ આવાસો, સુમન ભાર્ગવ ભગવાન મહાવીર કોલેજની બાજુમાં ભરથાણા વેસુ ખાતે ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના એક હજાર એકસો અડતાલીસ આવાસો, કતારગામ સુમન સારથી રવજી ફાર્મની બાજુમાં સિદ્ધિ વિનાયક સોસાયટીની બાજુમાં વેડ રોડ ખાતે ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના બસો ત્રણ આવાસો તેમજ વરિયાવમાં સુમન સાધના શીતલ રેસિડેન્સી પાસે ત્રણ પાંચસો ને અઢાર આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
જાહેરાત આપનારા અમે લોકો નથી. અમે લોકોને આ વાત મળે, બધાના ખાતામાં જુલાઈ મહિનાના પૈસા પહોંચી ગયા છે. ખાલી જાહેરાતો પણ નથી કરતા, નક્કર કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીના લોકો જે બોલે છે, કરે છે ને કરે છે, એટલું જ બોલે છે.
તાઉતે વાવાઝોડામાં પણ ઝડપથી નિર્ણયો કરીને આજે બધા લોકોને રાહતના પેકેજના પૈસા પહોંચાડી દીધા છે. કશી કસર રાખી નથી. વડાપ્રધાન ખુદ બીજે દિવસે આવી ગયા અને એક હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરી, પૈસા પણ મળી ગયા અને આપત્તિમાંથી લોકો બહાર નીકળે એની ચિંતા આ રાજ્ય સરકાર કરે છે.
સુરત મનપાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા બાદ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે ડેપ્યુટી મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતનાઓએ માજી મંત્રી નરોત્તમ પટેલ દ્વારા લખાયેલા પુસ્તકનું પણ વિમોચન કર્યું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણી ડાયમંડ બુર્સની મુલાકાત પણ લીધી હતી અને વિવિધ સૂચનો કર્યા હતા. મુખ્યમંત્રી સુરતમાં હોય જેને લઈને પોલીસ બંદોબસ્ત પણ કડક ગોઠવાયો હતો, કારણ કે હાલમાં સુરતમાં આપનું પ્રભુત્વ વધી રહ્યો હોય અને ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલની કામગીરી કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.